એનો અહેવાલ આવતીકાલે વાંચન થતું જેથી બધું યાદ આવી જતું મારા હસ્તાક્ષર મારી જેવી અવનવી પ્રવૃત્તિઓ દિનેશ કરાવતા એ કેમ ભૂલીશું આ શાળાનું ઉદ્ઘાટન થયું ત્યારે હું ક્યારે નહી ભૂલું વિજ્ઞાન મેળામાં ભાગ લીધો કાવ્ય સ્પર્ધામાં ભાગ લીધો એ બહુ યાદ રહેશે સૌથી વધારે મને કચ્છ પ્રવાસ યાદ રહેશે એમાં

તેમજ હું આ શાળામાં શિક્ષક બની આવી એવું મારું છે સાહેબનો ખૂબ ખૂબ આભાર તેમજ બધા જ બાળકોને પણ ખૂબ યાદ કરીશ જેમને ખૂબ સાથ આપ્યો મારી આ શાળામાં કોઈ ભૂલ થઈ હોય તો દિનેશ સર આચાર્ય સર નંદાબેન મહેશ સર માધુ સર બધા જ સર પાસે હું માફી માગું છું સર હું આ શાળાનું નામ ચોક્કસ રોશન કરીશ આ શાળામાં મને ભણવા મળ્યું મારા હાથે રિબિન કપાળ તેમજ બધા જ સર પાસે અને ખાસ કે ગીતાબેન રબારી જેમની પાસે ભણ્યા હોય એવા શિક્ષેશ સર પાસે ભણવા મળ્યું મન મળ્યું એ બધા હું ભગવાનનો પણ આભાર માનું છું બધાને ખૂબ યાદ કરીશ અસ્તુ